માંડવીમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો લોકલ ક્રાઇમ બ્રાન્ચે ચોરને ઝડપી પાડી રૂપિયા ચાર પોઈન્ટ સિત્તેર લાખ કબજે કર્યા માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ થયેલી રાત્રિ દરમિયાનની ઘરફોડ ચોરીના વણ શોધાયેલા ગુનાની પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજે મુખ્ય આરોપીને ઝડપી પાડી ભેદ ઉકેલી કાઢ્યો છે અને રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર રોકડા કબ્જે કર્યા છે માંડવીના ખોજાફળિયામાં આવેલી રહેણાંક મકાનમાંથી રૂપિયા ચાર પોઈન્ટ સિત્તેર લાખની ચોરી થતાં માંડવી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો તપાસમાં ચોરી કરનાર તરીકે ફરિયાદી દેવેન્દ્ર બુઢા છેત્રીના ફાસ્ટ ફૂડ સ્ટોલમાં કામ કરતો અમજદ ઉર્ફે ચીનો અલી મહંમદ ખલીફા ઉંમરવર્ષ એકત્રીસ રહેવાસી કેમ્પ એરિયા ભુજ નામનો ઈસમ શંકાના દાયરામાં આવ્યો હતો લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એચઆર જેઠી અને પીએસઆઈ જેવી જાદવના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજી મહેશ્વરી અને તેમની ટીમે ભુજના બસ સ્ટેશન નજીક રસ મંદિર દુકાનમાંથી આરોપીને ઝડપી લીધો છે તપાસ દરમિયાન તેની પાસે રહેલી થેલીમાંથી રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર મળી આવ્યા વધુ પૂછપરછમાં તેણે ચોરીની કબૂલાત આપી આમ પોલીસની સતર્ક કામગીરીને કારણે વણ શોધાયેલા ગુનો ઉકેલી લેવામાં સફળતા મળી અને ચોરીના પૈસા પણ રીકવર કરાયા છે તેમજ આરોપી સામે આગળની કાર્યવાહી માટે માંડવી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યું છે આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા દ્વારા આપવામાં આવેલી સૂચના અને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર જેઠીના માર્ગદર્શનમાં ટીમે સફળ કામગીરી કરી છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રોડ ભુજ કચ્છ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રી વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ટેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ

મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઈટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી કાલબા દેવી શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન એટ વન નાઇન થ્રી તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો